હાલો જો ટ્રાફિકમાં ભાઈ હલવાના છે હબાવના ક્યારના 1.5-2 કલાક થઈ ગઈ છે. ડુંગરી બ્રિજથી ટ્રાફિક જામ છે. હાલો દોસ્તો, કેમ છો બધા? મજામાં? તો મજામાં રહેજો. જય માતાજી, જય દ્વારકાધીશ. આપણા આજના ખડફડિયા જેવા વ્લોગમાં બધા મિત્રોનું ખૂબ ખૂબ સ્વાગત છે. તો કેમ છો બધા મિત્રો, મજામાં ને? તો ચાલો આજનો વ્લોગ અહીંથી ઘરેથી સ્ટાર્ટ કરીએ છીએ અને કાયમ ઘરેથી જ કરતા હોઈએ છીએ, પણ હવે જવાનું છે ગાડીમાં. વાગી ગયા છે 10:30. જઈએ ગાડી ભરવા માટે, કારણ કે આપણે એક પહેલાં નાખ્યો હતો વિડીયો છેલ્લો, એમાં આવ્યું હતું છેલ્લો ફેરો, એટલે એનું કારણ બીજું હતું, પણ હવે એ તમને આગળ જતાં કહીશ, અત્યારે નહીં, બરાબર? આગલા પાછળના વિડીયોમાં કહીશ, બરાબર ને, કે શું કારણ હતું ને એ, બરાબર? કે આના પછીનો જે વિડીયો આવશે ને કદાચ બે દી પછી આવશે, પણ આવશે ને એમાં કહીશ જરૂર તમને, બરાબર, કે શું કારણ હતું ને. તો ચાલો બન્યા રહેજો, નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક કરી દેજો, અને ચાલો જઈએ ગાડી ભરવા અને મોજ કરીએ. કંઈક પણ નવા જૂની બતાવતા રહીશું, કારણ કે 4-5 દી એક વિડીયો નાખીએ એટલે બીજું તો એમાં એનું કારણ તમે સમજી જ ગયા હો, બરાબર ને? હા એમ, એટલે કારણ કે આપણે અહીંયા કન્ટેન્ટ ગોતવા બહુ અઘરા પડી જાય છે ધંધામાં, તો હાલ્યા રાખીએ તો બધી કલાકોટ હવે કાયમ કાયમ એ એકને એક વાત લઈને ઊભું ના રહેવાય, બરાબર? તો ચાલો બને રહ્યો ધમાકેદાર બ્લોગમાં અને જોતા રહ્યો. હાલો જો સવાર થઈ ગયું છે મસ્ત મજાનું. ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય માતાજી. રાતે આવી ગયા હતા 3, 3:30, અને હવે અટાણે જો સવાર સવારમાં ગાડી ભરાઈ ગઈ, 7 વાગવા આવ્યા જ છે ને ગાડી ભરવા લગાડી દીધી છે. મસ્ત મજાની નદી કેમ લાગે છે વ્યૂ, ગાડીઓ ગાડીઓ દેખાય. સવાર સવારમાં ઠારો આવે છે ને, જરાક ઓલું લાગે. હાલો મળીએ નીચે જઈને પછી નિરાતે. હાલો દોસ્તો, કેમ છો? જો મસ્ત મજાના ભરીને નીકળી ગયા હતા હાઈવે ઉપર, ને હાઈવેથી જો કોસંબા પૂગવા આવી ગયા છે. કોસંબાથી થોડાક છેટા જઈએ હજી. અહીંયા મુરલીધર હોટલ આવે છે, પીપી સવાણીનો ગેટ કહેવામાં આવે છે એવું કંઈક કહે. અહીંયા મુરલીધર હોટલ આવે છે, ચા પાણી કરી લઈએ મસ્ત મજાના, બરાબર ને? અને મસ્ત મજાના પછી ફરી પાછા નીકળી જાઉં. હમણાં ટ્રાફિક એવી થાય છે ને, જોતા લોકો ગાડું જ દેખાય છડું હો હાવ.
ટ્રાફિક ટ્રાફિક ટ્રાફિક. હા, જો પીપી સવાણી યુનિવર્સિટી એવું કંઈક છે ભાઈ, આપણે ખબર નથી જે હોય. તો અહીંયા જ છે મુરલીધર હોટલ. તો આ પાણી પી લઈએ, મસ્ત મજાના થઈ જાય, પાવરમાં આવી જાય ને. તો ચાલો માર લઈએ એક ચાનો ટહુકોડો, બરાબર? પછી નીકળી જાય પાછા ધમધમાવી મસ્ત મજાના. તો જ્યાં અહીંયા બધા રેતીવાળા ઊભા હોય છે, કારણ કે રેતીવાળાની ગાડીઓ બધી અહીંયા જ ઊભી થાય છે. પાછી આપણાવાળાની હોટલ આહિર સમાજની, એટલે થોડુંક મજા આવે એમ. કાઠિયાવાડી ચા હોય ને. અમારે જો ભાણેજ વાતુના ખચોડા ઝીકે છે. જો જો સ્કોર્પિયો આગળ ઊભો છે, દેખાય નહીં અમારે. હાલો મળીએ. હાલો દોસ્તો, ચીખલી ભેગા ચીખલી ને વાગવામાં 1 વાગવા આવ્યો છે. એ ખાવાનું વેરું કે આવ્યું નથી, બરાબર? ટ્રાફિકમાં ધીરે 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 પડ્યા આવી જઈએ મસ્ત મજાના. ને ખાલી કરવા જવાનું છે થોડુંક પલાવ ઉપર, એટલે થોડીક હાંકવી પડે એમ છે. ખાવાનું વેરું નહીં આવે, ખાવા રહ્યો ને તો મોડું થઈ જાય. એટલે આવું હોય બધું ડ્રાઈવરોની હાલત. ભરવાની ઉતાવળ હોય, ખાલી હોય તો ભરવાની ઉતાવળ, ભરાઈ જાય તો ખાલી કરવાની ઉતાવળ. આ એક સારું કે 24 કલાક તકલીફ પડે, 24 કલાક આરામ, પછી 24 કલાક પેટ ભરીને ખાવાનું ને સુવાનું આરામથી. એટલે આવું એ સારું એમ. કાયમી માટે ભૂખું રહેવું પડે ને આ રીતે તો વહમું, પણ 24 કલાક આરામ મળે એટલે વાંધો ના આવે. ગાડી પાવરમાં આવી જાય પાછી, હેલા રાખે. તો જો આ ચીખલી ઉગી ગયા આપણે. હવે લગભગ કાયમીનો આ રૂટ હાલવાનો છે, બરાબર? કાયમ ખાલી કરવાનું ભરવા. ઓહો, ગાડી જો ભટકાણી અહીં પૂરું કરી નાખ્યું. જો હાથ બદલાવાનું વેરું ના આવ્યું. ઓહ, તો ચાલો બને રહેજો વિડીયામાં. હાલો જો ટ્રાફિકમાં ભાઈ હલવાના છે હબાવના ક્યારના 1.5-2 કલાક થઈ ગઈ છે. ડુંગરી બ્રિજથી ટ્રાફિક જામ છે ત્યાં. આમ આમ વાહે જો, વાહે જો, વાહે લાઈન લાગેલી છે આગળ.
ગજબ ભાઈ ટ્રાફિક લાગ્યો છે, તો શું હોય ખબર નથી, પણ હવે આગળ જાય તો ખબર પડે. બાકી ટ્રાફિક એટલે કોઈ અંત ભાઈનો ટ્રાફિક છે આજે, ને જરાય હલ નથી થતો. હવે કંઈક હાલતો થયો છે જરા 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 જરા, બાકી અટાણા સુધી 1.5 કલાક એમના એક જ જગ્યાએ ઊભા રહ્યા. અને મસ્ત મજાના નાસ્તા પાણી પણ કરી લીધા છે ને હવે ટ્રાફિક પણ ખુલવા આવ્યો છે લાગે એવું. હા, ખુલી ગયો ભાઈ. હાલો, કંઈક પણ એક્સિડન્ટ બેક્સિડન્ટ આવે તે નીકળી ગયું ને હવે ભાગ્ય ફટાફટ, બરાબર. એક્સિડન્ટ આવે તે ઉપાડી લીધું હશે અહીંયા ક્યાંકથી. જો હવે ખુલ્લું થઈ ગયું એવું લાગે છે. હવે તૂટી પડ્યા હવે વાહન વાળા. જો હજી આગળ વાં કંઈક કામ હાલે છે ભાઈ, રોડનું કામ હાલતું હતું. જો આ જો અહીંયા રોડ બને, જો આવો આગળ હજી ચાલુ છે. એટલે રોડના કામ હાલે છે ને એને હિસાબે ટ્રાફિક જામ કરા જોડે લાગી ગયો છે. કાંઈ વાંધો નહીં, ચાલો બન્યા રહેજો. જો અહીંયા છે ટ્રાફિક, અહીંયા સુધી છે. હવે આ પટ્ટામાં હાંકતા હતા, મેન પટ્ટામાં. હવે જવું છે હવે ઓલી બાજુના પટ્ટામાં, કારણ કે અહીંયા રોડનું કામ હાલે છે આ બાજુ. હવે ઓલી બાજુ બધે વાહનમાં જગ્યા કરવી જોઈએ, ધીરે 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 કરી કરીને જવા દેવી જોઈએ. વયા જાવ, વાંધો નહીં આવે, એવું કંઈ નથી, જગા થઈ જાય. પણ આ જો એ રસ્તાઓના કામ હાલે ને, એક તો મેન વસ્તુ એ છે કે રોડ બનાવે છે, સારું કામ કરે છે, પણ ભાઈ રાતે કરતા હોય ને તો સારું એમ. ગાડીવાળો ભાઈ આવે છે એક લાઇટો મારતો મારતો, એ આવું જ છે. મસ્ત મજાના જો અહીંયા કામ હાલે જાય જો હાલે. રાતે કરતા હોય ને તો રાતે ટ્રાફિક ઓછો થાય, વાહન ઓછા હાલે. ફોર વ્હીલર ના હોય, મોટા વાહન હોય તો મોટા વાહન પર ઓલો ટ્રાફિક ના થાય એમ. આ રોંગ સાઈડમાં જાય બધા, જતા જાય. કઈ નહીં, હાલો બન્યા રહેજો. હવે ટ્રાફિકનો એન્ડ આવી ગયો, બરાબર. આ કામ હાલે છે, જો એક પટ્ટો હાલે છે, એમાં બબે ટ્રાફિક. મશીનોનો અવાજ તો જો હવે, વાહન મશીનો છે, થોડા થોડા મશીન છે.
માણસો ઘણા બધા કામ કરે છે. આમાં ડમ્ફર હાલે જો ભાઈ, ડામણ ગામમાં ડામણ કહેવાય, ડામણ. હવે ખુલ્લો થઈ ગયો, હવે નીકળી ગયા. હાલો બરાબર ને, હવે મળશું આગળ. ફાઇનલી હાલો ગાડી ખાલી થઈ ગઈ, મસ્ત મજાની ખાલી કરીને પાછા નીકળ્યા. હાઈવે ઉપર ચડી ગયા પાછા વાપી હિલાડ વાળો હાઈવે છે, મુંબઈ વાળો, બરાબર ને. હવે આગળ જ ડાયરેક્ટ વાપી આવી જાય. અહીંથી લગભગ 2 કિલોમીટર વાપી છે, 2-3 કિલોમીટર વાપી. હવે ડાયરેક્ટ ચીખલી જવાનું હવે કપચી ભરવા, કાયમ રૂટિન પ્રમાણે જ. ચાલો હવે આ વિડીયોને એન્ડ કરી નાખશું અહીંયા જ, કારણ કે ભાઈ બહુ લાંબા થઈ જાય, લાંબા કોઈ જોઈ નહીં અને તમને મજા ના આવે, મને મજા ના આવે, ખાલી ખોટા એડિટિંગ કરવામાં ટાઈમ બગાડવો, બરાબર ને. તો ચાલો જય માતાજી, જય મુરલીધર, જય જય દ્વારકાધીશ. નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરતા જજો. બાકી વિડીયોમાં કેવીક મજા આવી જરૂરથી કોમેન્ટમાં જરૂર જણાવી દેજો, બરાબર. ચાલો બાય બાય, ગુડ નાઇટ.